ખેડાના વિઠ્ઠલપુર પાસે ખાનગી ફાર્મ હાઉસમાં પાંચસો પાંચ હજાર પાંચસો સાયકલ સડી રહી હોવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. મહાદેવવાદ અને ખેડા તાલુકામાં આ સાયકલ આપવાની હતી, જ્યાં શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસની આ પાંચ હજાર અને પાંચસો સાયકલો છેલ્લા ત્રણ મહિનાથી કાટ ખાઈ રહી છે. ત્યારે આ અગાઉ પણ ખાનગી ફાર્મ હાઉસમાં છૂટક સામાન લાવી આ સાયકલ ફિટ કરી તૈયાર કરવામાં આવતી હતી. છેલ્લા ત્રણ મહિનાથી આ સાયકલો તાપ અને વરસાદમાં કાટ ખાઈ રહી છે. સાથે જ સાયકલોના ટાયરમાં હવા પણ નીકળી ગઈ છે અને જમીન નીચે દબાતા ટાયર પણ કોવાઈ ગયા છે. ત્યારે વિદ્યાર્થીઓને આપવામાં આવતી આ સાયકલો ક્યારે શાળામાં પહોંચશે તે પ્રશ્ન ચર્ચાઈ રહ્યું છે.
આપણે મહેમદાવાદના છે ખાતર હાઈવે પર રહે. હું અહીં હોય તો હું ચાલ્યો ફરતો હોય, આવું કરે, પણ ગાડી લઈને એને પૈસા આલવા પડે, અહીં મોડું નહીં મને બતાડતો. જમીનનું ભાડું તો એમણે નાખી લીધું, પણ મને એક હજાર રૂપિયા લઈને ઉભા રહ્યા છે, તે વગર પૈસો નહીં.
તમે હાથ સાચવો છો?
મારા રાતને હાથ ચોવીસ કલાક કઈ નહીં મારી ડ્યુટી.
લમસમ કેટલી સાયકલો પડી?
હા, પાંચ હજાર પાંચસો.
અહીંયા કેટલી સાયકલો મૂકી? કેટલા મહિનાથી મૂકી છે?
ત્રણ મહિના.
અને કોઈ જોવા આવતું જ નહીં?
એ લોકો આવા ખરા, પણ રોડ પર જ તરત પાછા વળી જાય, કારણ કે આ કાકો પૈસા માગશે, અમારો જીવ કાઢશે. હા, તો ભાઈ માગીએ જ ને આપણે આપણે અહીં જવાનું નહીં.